રામ અને લક્ષ્મણ સીતાજી જ્યારે શોધ કરવા માટે નીકળ્યા ને ત્યારે અહીંયા સબરીનો આશ્રમ થોડોક શેટો અને પ્રકૃતિ બાપુ રામ નું ભજન કરતી હતી ઝાડવાના પાંદડામાંથી રામ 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 બોલતા હતા લક્ષ્મણ રામ ને પૂછે છે મોટા ભાઈ આ કયો મ લગાવ્યો આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે અને સંતો નું એવું મંતવ્ય છે કે એક જગ્યાએ બેન હાડા ત્રણ કરોડ નામના જાપ થાય ને એટલે દીવાલમાંથી અવાજ આવે ને ધરતીમાંથી અવાજ આવે હાડ ત્રણ કરોડ નામના જાપ થવા જો હવે સબ્રિય હિત્તેર વર્ષ સુધી નામ લીધું કેટલા નામ લીધા છે લક્ષ્મણ કે છે આ તમારી પ્રકૃતિ તમારું ભજન કરે ત્યારે રામ કહે છે કે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને તો કે હા તો કે આજ આપણે એક સંતને મળવા આપણે જવાનું છે હામે નહીં જોયેલી ઝોપડી રહીને એ ઝોપડીમાં જાતું એક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે અને લક્ષ્મણે ગયો ને ભાઈ આમ નેજવા કરતી કરતી બાપુ રોતી તેઓ સબરી શેષ નાગ નો અવતાર લક્ષ્મણ પરશુરામ ને પરસો વાળી દે પણ સબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ સબરી બાપુ આમ નેજવા કરીને કે મારા ગુરુ કીધું છે કે રામ આવશે પણ હજી નો આવ્યો નહીં આવે નહીં આવે એ નહીં આવે એમ કે અંદર અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈ ખોટું પડે નહીં આવે આવે ને આવે અને હળવી હળવી બાપુ આમ બોલતી હતી

આ સબરી એ ગાયું એક નો ગાયું એ ખબર નથી પણ આવી કંઈક વેદના હતી હો સબરી કંઈક આવી પીડા હતી એની કલા ઘેલાય મે એ તારા કે વાઈન જ તારા આઈ

સાગર મને મેલ માઢેલી અને તું છો એ કાનલી મધ દરિયામાં એ મારું આણ પડ્યું છે ને થાય છે આ સંસારના સાગરમાં બાપુ આપણા બધા એના હોડા જાય છે એ તો એવો કોઈક સમર્થ સદગુરુનો જો સત્વારો હોય છે ને આપણે કઈક લગામ હોય છે ને તો જ કાંઠે ફૂગવાના છે નગર બાબુ ગલોટિયા ખાઈ જવાના હોય છે આ કોરોના આવ્યો ત્યાં હારા હારાના ગલોટિયા ખાઈ ગયા કોઈ નો બચાવી એટલે સબરી કે છે કે આ મારા સંસારના સાગરમાં મારું હોડું હાલ્યું જાય મારા બાપ તું જો આ કાંઠે ફૂગાડ તો ફૂગે એવું છે મત દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે અમારા વાણનો ખારવો બની બેહુ ઉતારજે છે

મારું લેણું છે ત્યાં લગી બીજો ધીર છે નહી તલવાર ઠાકર મને ઠાકર મને મેલ માં તું છો એ આટલો ગાયો તા તો લક્ષ્મણ બાપુ હળી કાઢી રામ ભાઈ ગયો

અને રામચંદ્ર પરમાત્માને ત્યાંથી સીતાજીની શોધ કરવા માટેની બધી ડિટેલ બાપુ અહીંયા સબરીએ આપી હતી કે તમે આગળ જાઓ ત્યાં કિસ્કિંધાવ આવશે ત્યાં વાલીન સુગ્રી બે ભાઈ છે ત્યાં તમને હનુમાનજી મળશે એ તમને બધો રસ્તો બતાવશે અને સીતાજી જ્યાં હશે ને ત્યાંથી તમને ગોતી દેશે આખી બાપુ ડિટેલ સબરીએ રામને આપી છે હેમનમ બાપુ દુનિયા કોઈ પૂજે નહીં પણ મારો કહેવાનો અર્થ એ છે કે આપણે તો કાંઈ કરવાનું નથી એક ઘડી આધી ઘડી તુલસી સંગત કટે કોટી અપરાધ સમય મેળવશે જેટલો આનંદ થાય એટલો કરી લેજો હવે મારી વાણીને વિરામ આપો બધા શાંતિથી મને સાંભળો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર કાંઈ ભૂલચુક થયો હોય તો માફ કરજો જય માતાજી જય શિયા